સરદાર સરોવર નર્મદા ડેમ એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટર. ભરૂચ, નર્મદા અને vadodara ના કાંઠાના ગામોને કરાયા એલર્ટ. સિઝનમાં પહેલી વખત રવિવારે ખુલશે સરદાર સરોવર ડેમના દરવાજા. ઉપરવાસમાંથી ચાર પોઈન્ટ અઢાર લાખ ક્યુસેક પાણીની આવક સામે જાવક માત્ર ત્રેપન હજાર સાતસો એકતાલીસ ક્યુસેક. દર કલાકે ડેમના જળસ્તરમાં બાર સેન્ટીમીટરનો વધારો. રવિવારે સવારે ડેમના દરવાજા ખોલી પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવાની છે શક્યતા. હાલ ઓમકારેશ્વરના અઢાર અને ઇન્દિરા સાગરના બાર ગેટ ખોલી સરદાર સરોવરમાં છોડાતું પાણી. Gujaratની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખત ખોલવાની સંભાવનાને લઈ vadodara, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરાયા છે. સરદાર સરોવર ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં આવેલા ઓમકારેશ્વરના અઢાર ગેટ અને ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા ખોલી ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈ નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખોલવાની શક્યતાને લઈ એલર્ટ જારી કરાયું છે. ડેમ સત્તાધીશો દ્વારા નર્મદા નદીના કાંઠાના vadodara, ભરૂચ અને નર્મદા ત્રણ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. ડેમના દરવાજા ખોલી ક્રમશઃ પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક નર્મદા નદીમાં છોડવામાં આવી શકે છે. આજે બપોરે ત્રણ કલાકે ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે સ્પર્શી ગઈ હતી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ પાંચ પોઈન્ટ બેતાલીસ મીટર દૂર છે. જોકે ત્રણ વાગ્યા બાદ ઇનફ્લો ઘટીને ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક થયો હતો. રિવરબેન્ડ દ્વારા હાલ નર્મદા નદીમાં ચુમ્માલીસ હજાર પાંચસો સોળ cusec, canal head power house થકી મુખ્ય નહેરમાં અગિયાર હજાર નવસો એક ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. ડેમ બ્યાસી પોઈન્ટ પંદર ટકા ભરાયો છે. આગામી પંદર કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખુલવાનો આધાર રહ્યો છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. નર્મદાના ઉપરવાસમાંથી આવક ઘટી બસો ચૌદ કિલોમીટરમાં મેઘમહેર થઈ તો દરવાજા ખુલવાનું નક્કી. સરદાર સરોવર નર્મદા ડેમમાં શનિવારે પાણીની આવક ચાર પોઈન્ટ અઢાર લાખ ક્યુસેકથી ઘટી ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક થઈ છે. ઓમકારેશ્વર ડેમથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચેના બસો ચૌદ કિલોમીટર કેચમેન્ટ વિસ્તારમાં આગામી કલાકોમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદાના દરવાજા ખુલવાનો મદાર રહ્યો છે. જો કે આગામી કલાકોમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને ડેમ કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોમ રહ્યું તો ડેમના દરવાજા રવિવારે ખુલી શકે છે. અઝહર પઠાણ, કેવડિયા, નર્મદા, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.